મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. તે સિવાય પણ આપણે જે ઠંડીની માહિતી છે એ પણ આપણે આ વિડીયોના માધ્યમથી આપવાની છે. તો જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો જે દ્વારકા નજીક એટલે કે દ્વારકાની ઉપર જે સિસ્ટમ હતી તે નબળી પડી અને એકદમ વિખેરાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે હાલમાં સિસ્ટમ છે તે ક્યાંય જોવા નથી મળી રહી. તે સિવાય પણ ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર વરસાદ ચાલુ છે અને આજે પણ વહેલી સવારથી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, હજુ વરસાદ તે કેટલા દિવસ સુધી ચાલુ રહી શકે છે? તો મિત્રો, અત્યારે વરસાદ પડવાનું એક જ કારણ છે કે જે અરબ સાગરની અંદર ભેજવાળા પવનો છે તે ગુજરાતના વિસ્તારોની અંદર ભેજ વધારી રહ્યા છે. એટલે કે તમે જોઈ શકો છો કે જે અરબી સમુદ્રના પવનો છે તે આ તરહના ફૂંકાઈ રહ્યા છે. આ કારણથી ગુજરાતના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે છે તે જોવા મળી રહ્યું છે અને આ કારણથી ગુજરાતના જે છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી રહ્યા છે. અને આમાં મિત્રો જે છે તે પવનની દિશા જ્યારે બદલાશે ત્યારે જે હવામાન છે તે ચોખ્ખું થઈ જશે અને જે માવઠા ગુજરાતની અંદર પડી રહ્યા છે તે પણ બંધ થઈ જશે અને ઠંડી ઠંડીનું પ્રમાણ છે તે વધવાનું ચાલુ થઈ જશે. એટલે કે મિત્રો, પાંચથી છ તારીખ આસપાસ પવનની દિશા બદલાશે અને ફરીથી જે છે તે ગુજરાતના વિસ્તારોની અંદર જે ગુલાબી ઠંડી એકદમ સાવ ખોવાઈ ગઈ છે તે ફરીથી ગુલાબી ઠંડી જોર પકડશે અને ગુજરાતના વિસ્તારોની અંદર ગુલાબી ઠંડીનો અનુભવ રાત દરમિયાન જોવા મળશે. તો આપણે તે પણ આગળ આપણે બતાવીશું. અને તે સિવાય પણ આપણે અત્યારે બતાવીએ કે જે પવનો છે ત્યારે ક્યારે તેની દિશા છે તે બદલાઈ શકે છે અને ફરીથી જે ઠંડી બંધ થઈ ગઈ તે ફરીથી ક્યારે ચાલુ થઈ શકે છે. તે સિવાય મિત્રો, આપણે હવે વાત કરીશું કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકના વરસાદની વાત કરીએ તો ચોવીસ કલાક દરમિયાન કુલ તેતાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે દેવભૂમિ દ્વારકાની અંદર પાંત્રીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ભાવનગરના ભાવનગરની અંદર બાવીસ એમએમ એટલે કે પોણા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય જામનગરના લાલપુરની અંદર વીસ વીસ એમએમ એટલે કે ત્યાં પણ પોણા એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સાબરકાંઠાના વડાલીની અંદર વીસ એમએમ ત્યાં પણ પોણા એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મોરબીના મોરબીની અંદર પણ વીસ એમએમ એટલે કે ત્યાં પણ પોણા એક ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય ભાવનગરની અંદર પણ અઢાર એમએમ એટલે કે ત્યાં પણ મિત્રો જે છે તે અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મોરબીના માળિયાની અંદર પણ અઢાર એમએમ ત્યાં પણ અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મોરબીના હળવદની અંદર સત્તર એમએમ એટલે કે ત્યાં અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય આણંદની અંદર અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના ખેડ બ્રહ્માની અંદર અડધા ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો મિત્રો, હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર જે છે તે એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આજનો વરસાદનો ડેટા જોઈએ તો આજે વહેલા છ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધીમાં કુલ પંદર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વડોદરાની અંદર પોણા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. એટલે કે તે સિવાય મિત્રો ભરૂચની અંદર વરસાદ નોંધાયો છે, અરવલ્લી કચ્છની અંદર વરસાદ નોંધાયો છે, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વહેલી સવારથી વરસાદ નોંધાયો છે. વધારે વરસાદ મિત્રો જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા છે વધારે તાલુકાની અંદર નોંધાયા છે. બાકીના જે સૌરાષ્ટ્રના અમુક એકાદ વિસ્તાર, મધ્ય ગુજરાતના એકાદ વિસ્તારોની અંદર એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે તે હળવા ભારે ઝાપટા નોંધાયા છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે ઠંડીનું પ્રમાણ ક્યારથી વધી શકે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે અલગ અલગ વિસ્તારોની અંદર જે દિવસનું ટેમ્પરેચર છે તે વધારે જોવા મળી રહ્યું છે અને રાત્રે પણ મિત્રો એ જ ટેમ્પરેચર છે તે ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. એટલે કે રાત્રે પણ ગરમી જોવા મળી રહી છે અને દિવસે પણ ગરમી જોવા મળી રહી છે. પણ છથી લઈ અને સાત તારીખ વચ્ચે મિત્રો ફરીથી રાતનું જે ટેમ્પરેચર છે તેમાં ઘટાડો થશે અને જે ગુલાબી ઠંડીનો અનુભવ છે તે ગુજરાતના વિસ્તારોની અંદર થવા મળશે. એટલે કે ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે ગુલાબી ઠંડી ફરીથી જોર પકડશે અને ગુલાબી ઠંડીનો જે અનુભવ છે તે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળશે. પણ એ શરૂઆત જે છે તે ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોથી થશે અને ત્યાંથી મિત્રો જે ઠંડીનું પ્રમાણ વધતું જશે અને બાકીના ગુજરાતની અંદર પણ ઠંડીનું પ્રમાણ છે તે વધી જશે. અને જે પાંચ અને છ તારીખથી જે ઠંડીના પ્રમાણમાં જે છે તે વધારો થઈ શકે છે અને સાત આઠ તારીખ વચ્ચે જે છે તે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધી જશે. એટલે કે ગુલાબી ઠંડી ગુજરાતની અંદર ફરીથી જોર પકડી શકે છે. એટલે કે ગુજરાતના વિસ્તારોથી ફરીથી ગુલાબી ઠંડીનું જે છે તે જોર વધી શકે છે અને ગુજરાતમાં એકંદરે જે ઠંડી બંધ થઈ ગઈ હતી તે ફરીથી જે ચાલુ થઈ શકે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે ઠંડીનું મેન કારણ હોય છે ઉત્તર ભારત તરફથી આવતા ઠંડા પવનો. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે પવનની દિશા છે તે બદલાશે અને ઉત્તર ભારત તરફથી પવનો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મેપમાં. અને ઉત્તર ભારતમાંથી પવનો આવશે ત્યારે જ મિત્રો જે છે તે ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ વધશે અને ઠંડા પવનો હોવાને કારણે રાતનું જે ટેમ્પરેચર છે તેમાં ઘટાડો આવશે અને દિવસનું ટેમ્પરેચર મિત્રો જે છે વીસથી લઈ અને ત્રીસની વચ્ચે રહેશે. એટલે કે પચીસ, છવ્વીસ, અમુક વિસ્તારોની અંદર સત્યાવીસ આવી જ ટેમ્પરેચર છે તે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળશે. અને રાતનું ટેમ્પરેચર છે તે મિત્રો સોળથી સત્તર અને અમુક વિસ્તારોની અંદર પંદર અઢાર આવું જોવા મળશે. એટલે કે ગુજરાતના વિસ્તારોની અંદર ફરીથી ગુલાબી ઠંડી છે તે જોર પકડી શકે છે.
અને મિત્રો, જે કડકડતી ઠંડી અને વધારે ઠંડી છે તેના માટે થોડીક રાહ જોવી પડશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર. તો મિત્રો, તમે મેપમાં જોઈ શકો છો કે આપણે તમને બતાવીશું ઝૂમ કરી. તો મિત્રો, આપણે પાલનપુર તમે જોઈ શકો છો, પાલનપુરની અંદર જે છે તે રાતનું ટેમ્પરેચર છે તે આ વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકાય કે અઢાર જોવા મળી રહ્યું છે. મહેસાણાની અંદર સત્તર, અમદાવાદની અંદર ઓગણીસ, વડોદરાની અંદર અઢાર. આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ટેમ્પરેચરમાં રાતના ટેમ્પરેચરમાં ઘટાડો થઈ શકે છે. બાકીના ગુજરાતની વિસ્તારોની અંદર પણ જે છે તે અલગ અલગ ટેમ્પરેચર છે તે ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે. અને તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર પણ ટેમ્પરેચરમાં જે છે તે ઘટાડો થશે, રાતના ટેમ્પરેચરમાં ઘટાડો જશે. અને ચોટીલાની અંદર તમે જોઈ શકો છો કે અઢાર, રાજકોટની અંદર સત્તર, સુરેન્દ્રનગરની અંદર અઢાર, મોરબીની અંદર અઢાર. એટલે કે મિત્રો, રાતનું ટેમ્પરેચર છે તે દસથી લઈ અને વીસની વચ્ચે રહેવાની શક્યતા છે. એટલે કે જે ઠંડી છે તે ફરીથી ગુજરાતની અંદર જોર પકડશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. આભાર.